આકાશભાઈ તો અમારા ડોડા લે છે જો. રાહુલભાઈ હતી જો.
મકાઈનું શાક ખાવાનું છે આજે.
મકાઈનું શાક બને?
હો.
આજે મારો ભાઈ છોકરી જોવા ગયેલો હતો આકાશ? હે? શરમાઈ ગયો તો. આકાશ, નામ શું હતું? સાચું બોલ, સાચું બોલ. ગોળી હતી કે કાળી? Hello YouTube family, good morning. કેમ છો બધા? નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો ફેમિલી, અત્યારે છે ને આપણે પાછા આવી ગયા છીએ તળાજા અને કોલેજે જવાનું છે. આપણે ડેલીનું કામ જ ઈ છે, તમને ખબર જ છે. કેમ કે આજ તો પાછો શનિવાર છે અને કાલ રવિવાર થશે, એટલે પાછી એક દિવસની રજા આવી જશે. હમણાં દિવસથી છે ને અઠવાડિયામાં બહુ રજા આવી છે, કારણ કે આની પહેલાં 4 દિવસની રજા આવી ગઈ હતી અને પાછી એક દિવસની રજા આવી ગઈ છે. હા.
બે દી રજા ભણવા આવ્યા હતા, બે દી રજા આવી ગઈ ભાઈ.
2 દિવસ આવે તો એક દિવસની રજા આવી જાય પાછી. ફેમિલી, કોલેજ આખો દિવસ શું કરવું કે ટપ્પો જ ન પડે, કેમ કે કોલેજે કંટાળી જાય આખો દી. કા ભાઈ? કોલેજે મજા જ ન આવે. કોલેજે એમાં પાછું શૂટ તો શું કરવું એમ, કેમ કે એકનું એક જ વસ્તુ હોય ડેઈલીનું, એટલે કે મજા ન આવે. તો અત્યારે તો છે ને અમારે પહેલાં લાઇબ્રેરી જવાનું છે, કેમ કે અમારો એક ફ્રેન્ડ ત્યાં છે, એને લઈને પછી નીકળીશું. તો આપણે મળીએ સીધા આગળ જ તે હવે.
1 hour later.
આપણે છે ને આવી ગયા છીએ કોલેજ. આ ભજીભાઈને આપણે હારે લેતા આવ્યા છીએ. ફેમિલી, આજ તો છે ને અત્યારે કોલેજ કોઈ છે જ નહીં, કારણ કે આમ સંખ્યા ઓછી છે. આજ રજા છે, ખાલી એક બે સેમને જવાનું હતું, બાકી બધાને તો રજા જ છે. કે ભાઈ, છે ને રજા?
રજા છે.
આ ભાઈને તો હજી જવાનું બાકી છે લાઇબ્રેરીએ. અત્યારે પણ કોલેજ તો કોઈ નથી, બધું આમ સાવ શાંત હોય ને એની જેમ કોઈ નથી અત્યારે.
1 hour later.
આકાશભાઈ તો અમારા ડોડા લે છે જો. રાહુલભાઈ હતી જો.
મકાઈનું શાક ખાવાનું છે આજે.
મકાઈનું શાક બને?
હો, કેવડો બને.
તને બધી પાસે જાણકારી બહુ હોય ને કે?
ભજીયા બને.
વાહ વાહ. કેટલા લીધા, કેટલા?
લઉં છું, ધોકું છું, જો ને.
500 કે કિલો?
કિલો હો.
કિલો. તારે પાછો એટલા તો જરૂરી છે કે?
કાપીને નાખજો ડીશ.
શાક બને તો મને દેજે ક્યારેક. કેટલા શાકવા કેવું હોય, મેં કોઈ દી ના ખાધું છે.
હવે આજે ફોન કરું.
હા, વાંધો નહીં, આજ રાત એ તો કહો નાઇટમાં પ્રોગ્રામ બને યાદ ડોડાનો.
આખા ડોડાનો.
આખા ડોડાનો. મારા ભજી સાહેબ જો, નાનજીભાઈના ફેન છે જો બધા. મારે જો લાઇબ્રેરી વાળા બંધાને મૂકવા જવું પડશે કે ભાઈ? આગળ ગયો થોડા સ્લેબ માર સ્લેબ. મારા ભજીભાઈ આવી ગયા છે અત્યારે લક્કી ચશ્મા ઘરમાં, કારણ કે એમ તમને ખબર હશે કે મારા ભજીભાઈને છે ને ચશ્માનો શોખ છે, પહેલેથી ચશ્મા પહેરે જ છે. નંબર નથી પણ પહેરે છે, એટલે એનો કાચ તૂટી ગયો છે ને એટલે ચશ્માનો કાચ નખાવા આવ્યા છે. આપણે છે ને હવે ભજીભાઈને મૂકવા આવી ગયા છીએ લાઇબ્રેરી. આ છે એની લાઇબ્રેરી. અમે આવી ગયા છીએ અત્યારે રુદ્રમાં. અમે રુદ્રમાં આવી ગયા. આ છે આપણા વિશાલભાઈ. અહીંયા આવવાનું કારણ એ હતું ને, અમારે છે ને કેટી આવેલી હતી, એટલે કેટીનું હોલ ટિકિટ કઢાવવા આવેલા હતા અમે. એટલે અમારે છે ને ખાલી હોલ ટિકિટ જ લેવાની હતી આ કેટીના ફોર્મની. આપણે કેટી આવેલી જ હોય એટલે દેવા જ આવી જશે. હોલ ટિકિટ નીકળી ગઈ છે આપણી, હવે સહી કરવા જવાનું થશે કોલેજે, પણ એ કાલમાં રાખશું, આજમાં નહીં.
ભણવાના તો પછી ચાલે.
આકાશભાઈ તો આમ એકલા એકલા પવન સાહેબ. આકાશ, પવન નાખતો ભાઈ. એ આકાશ, પવન નાખતો.
અહીંયા મિલો છે અહીંયા.
આજે મારો ભાઈ છોકરી જોવા ગયેલો હતો આકાશ?
હે?
છોકરી જોવા ગયેલો હતો ને? હે આકાશ?
ભાઈ ઓય ઓય ફોટો.
છોકરી જોવા ગયેલો હતો ને? આમ તો કહેતો ખરી, આમ જોતો ખરી, કેવી છોકરી હતી તો કે.
તો પછી ખરી.
જો શરમાઈ ગયો તો. આકાશ, નામ શું હતું? સાચું બોલ, સાચું બોલ.
ધોળી હતી, ધોળી હતી કે ભાઈ?
ધોળી હતી કે કાળી? આકાશ, એ આકાશ, છોકરી નામ તો કે ભાઈ હતું ને?
હતું હતું એ.
કેવી હતી? ક્યાં ગામની હતી? આકાશભાઈ છે ને છોકરી જોવા ગયેલા હતા કા ભાઈ?
ગામનું છે.
છોકરી ગમી છે, પણ હવે છોકરી વાળા ના પાડે તો આકાશભાઈ થઈ જાય નાની ઉંમરમાં લગન કા ભાઈ? કાંઈ વાંધો નહીં, પવણાઈ જ દેવાનો છે હવે. એટલે આ છે ને છોકરી જો ને એવો નાસ્તો કરવાનો બદલે ખાલી છે ને નાનજીભાઈ 10 જ રૂપિયા આપ્યા.
ચા ભરવા કે ચા નથી.
10 રૂપિયા આપીને એમ કે સા લઈ આવો એમ. 10માં થોડો હાલે કા ભાઈ?
રોડો પડે બધું.
રોડો પડે એવું ન હાલે ભાઈ. 10 રૂપિયા સા પાણી એમ કે છોકરી પસંદ આવી ગઈ. છોકરી વાળાને આ નહીં ગમે પડે. ગમી ભાઈ તું?
એ લોકો આ પાટી તારી એકી.
છોકરી વાળા આ પાડી દીધી, પણ અમારો ભાઈ હજી ના પાડે છે. હજી આ નામાં છે કે ભાઈ? હા પાડી દે. આવી ગયા સા લઈને જો. ત્રણ જ ભરજે ભાઈ. આગલા આનો હાલે, 10માં નો હાલે. હાવ
બધું
પાકો થઈ જાય પછી વધારે આવી પાલટી કે નહીં દીપમાં લઈ જાય.
દીપમાં એની માજી તમ તારે.
દીપની પાલટી અત્યારે સામા હાલી જાય. હાલો બીજું શું?
રુદ્રામાં લઈ જાય કે નહીં? હા, રુદ્રાક્ષમાં લઈ જાય તમ તારે.
છોકરી જોવા ગયો એટલે સામા બકાડી લેવી, પસંદ આવી જાય ને બધું આ ના થઈ જાય ને ફેસલો, પછી આપણે પાલટી મોટી કે ભાઈ.
કીધું ને ધોળા એમ કીધું ને.
મારા અયનભાઈ જો નવી દુકાન કરે છે, જો એનો કાઉન્ટર. પેલા આ દુકાન હતી એની, રાજા રેડીમેડ. રાજા રેડીમેડ અત્યારે ટ્રાન્સફર કરીને હવે છે ને અહીં બીજી બનાવે છે 5 સ્ટાર.
હવે આવડી આ દુકાન.
જો પડે નહીં કાંઈક હેઠો આ. હેલો ફેમિલી, તો ફેમિલી આપણે છે ને આકાશભાઈ યાર બહુ મસ્તી કરી લીધી બધી અને બહુ મજાક મસ્તી કરી લીધી અને હવે 2 વાગી ગયા છે, તો અમે હવે ભાગ્યા ઘરે કે ભાઈ?
હા,
અને ભૂખે પણ લાગી છે, તો ફેમિલી આપણે હવે જવાનું છે ઘરે. અને ફેમિલી આજનો વ્લોગ બસ છે ને અહીંયા સુધી જ હતી અને આપણે કાલ મળીએ નવો વ્લોગ સાથે, તો ત્યાં સુધી બાય બાય.
બાય.